આપણે ક્યાં ગામથી બોલો?
હું નાનોદરાથી.
તમારું નામ શું છે?
મારું નામ દાનાભાઈ મોતીભાઈ સોનારા.
ઓકે, અને શું પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ તો આવી છેતરપિંડી કરી એક ભાઈ અમારી જોડે આવ્યા હતા બાપુએ, હું આવું કામ કરી આલું છું, આટલા પૈસા આલો તો ઘેર આવીને કામ કર્યું ના થયું, પછી બીજા માજ્યા બીજા એમ કરતા કરતા પાંચ લાખ રૂપિયા આલ્યા.
પાંચ લાખ રૂપિયા. હા, જે કઈ તાંત્રિક તાંત્રિક વિધિના હતા, શેના હતા?
એ પેલા હવા લાખ આલ્યા હતા, એક લાખ ના દસ હજાર.
એમ નહીં, પણ એ પૈસા શેના આપ્યા છે, શેના બારામાં આપ્યા તમે?
એ આ વિધિ કરવાના બનાવવામાં તે એ કે આટલા આલો એટલે હું ધૂપને એવું લાવું પછી કે હું આગળ કામ લઉં.
હા, એટલે દાણા જોવાના કે તાંત્રિક વિધિના?
તાંત્રિક વિધિના રૂપિયા વધારે બનાવવાના,
બરાબર બરાબર. હા, એટલે પાંચ લાખ ના પાંચ લાખ દઈને પછી એના શું થાય? પાંચ લાખ દીધા પછી શું કામ કરવા માટે આપ્યા હતા?
પૈસા ડબલ કરવા, કરોડો રૂપિયા કે સાત કરોડ ઉતર્યા છે તમારા, તમે પૈસા આટલા આલો એટલે લઈ જાઓ. એટલે હું લાલચમાં લાલચમાં મારી કને માજે એમ મેં આલ્યા.
હા, બરાબર
છેવટ ના પાડી દીધું કે નહીં પૈસા નહીં બનાવવાના, આમ તેમ તને પાછા નહીં હાલો.
બરાબર. બાપુનું નામ શું છે?
બાપુનું નામ તો બાપુ જ છે, ખાલસા બાપુ છે, એના ફોનમાં આવે છે નામ એનું અંગ્રેજીમાં લખ્યું.
બરાબર બરાબર. ખાલસા બાપુ,
હા
ખાલસા બાપુ.
હા, એ એનો ફોન નંબર તમે લગાવો મોટા ફોનમાં એટલે યાદ થઈને આવશે. હા, હું એનું ગામ ઠામ ને બધું.
બરાબર. આપડે આ તમારું નાનોદરા ક્યાં આવ્યું?
બાવળા તાલુકાનું નાનોદરા ગામ, બાવળા તાલુકા, અમદાવાદ જિલ્લો, બાવળા તાલુકો.
ઓકે, તમારું આખું નામ શું છે?
મારું નામ દાનાભાઈ મોતીભાઈ સોનારા, ઠેકાણું વનવાડીવાસ, મુકામ નાનોદરા.
ઓકે, બરાબર. હવે આપણે તમને કહું, આ બાપુના નંબર મને આપો, પછી એની અંદર કોઈ વહીવટ કરતા કોના મારફત થયું હતું.
હમ
પણ હવે એક હું તમને વાત કરું બાપા, કે તમે નોકરી કરો છો, અભણ છો, ભણેલ છો?
હમ હું અભણ છું, આમ ભણેલો છું આ ચોપડી, પણ આવી વાતનો હવે અભણ છું એમ.
હા, તો આવી તાંત્રિક વિધિમાં નહીં પડવાનું.
હમ
આ દેશમાં અંધશ્રદ્ધાના નામે માણસો એના ઘર હલાવે છે.
હા બાપુ, હા, હું તે પ્રમાણના ક્ષેત્રે ગયો છું ને વિશ્વાસ મારા ઘેર આવ્યો ને મારા ઘેર આવીને મને હાથ ઉપર લઈ પ્રેમથી વાત કરીને મને કે આવું કાકા થઈ જાય છે.
હા, કેમ કે માતાજી માતાજી જેટલા માતાજીને પૂજે છે ને, એ માતાજી એના માટે જ પૂજે છે કે આવડા લોકો એનું ઘર હલે.
હા હા
જો દેવના બાને જેને સેવા જ કરવી છે તો સિવિલ હોસ્પિટલમાં ઘણા ગરીબ માણસો છે,
હા હમ હોવ, સાચી વાત
ઘણી ઘણા તમને માણસો એવા નિરાધારો છે કે જેની સેવા કરો તો તમને પુણ્ય મળે. આ સેવા નથી, આ ધર્મ છે ને કમાવાનો એક દુકાન છે.
નથી. દુકાન છે, દુકાન, સાચી વાત છે.
હા,
હું નથી માનતો, પણ હું એક લાલચમાં મને પ્રેમથી એક ભાઈ મારા ઘેર અઠવાડિયું રહ્યો ને એને આવી વાત કરીને કે મારે કને આવો બાપુ છે ને બાપુ આવું કામ કરે, ભાઈ બાપુને લઈને આવ્યો એ ભાઈ.
ઓકે. હવે તમે છે ને એક નંબર મને આ બાપુના નંબર આપો છે, નંબર લખ ભાઈ.
હા, લખો નંબર તોતેર
તોતેર
સાતર તગર તોતેર તાસી તાસી
તોતેર,
તાસી તાસી,
હા, તોતેર ત્યાસી ત્યાસી
હા, પછી બેતાલીસ
બેતાલીસ
ચોપન.
ચોપન. બાપુનું નામ શું છે?
હા, નામ તો મને નહીં આવડતું, હું તો બાપુ જ કહેતો તો, મેં નામ નહીં પૂછ્યું હોય એવું કહું નહીં.
બરાબર. આ વચલો માણસ જે તમને આનો ભેટો કરાવનારો ઈ માણસનું નામ શું છે?
એનું નામ મહેશ.
મહેશભાઈ. ઈ ક્યાં ગામનો?
એ આ કે ધંધુકા જોડે ગામ છે કાંદરિયા કરીને, એ ગામનો હતો.
બરાબર છે, બરાબર.
મારા ઘરે મારા ઘરે અઠવાડિયું રહ્યો અને બધી મારી રેણી કેણી જોઈને પછી મને મને છેતર્યો એમ.
હવે હા, પાંચ લાખ રૂપિયા છે ને દાદા, ક્યાંક સમાજ પાછળ કે કોઈક છોકરા છોકરી પાછળ જો ક્યાંક સ્કૂલમાં ભર્યા હોત ને તો એ તમને છે ને એની દુઆ મળત ને સમાજમાં થોડુંક વિકાસ થાત. આપણો વિકાસ છે ને બીજી સમાજ આ રીતે માતાજીના ડીંડક ઊભા કરી અને આપણે બધાને ધૂતી ગયા.
હો એવું થયું મને.
હમ આપણા છોકરાને હવે શું કરવાનું? મજૂરીએ જવાનું કપા વીણવા ડાંગરમાં નીમાં,
હા હા બાપુ, પણ આમાં ભરાણો તો
અને એના છોકરા નોકરીઓ કરતા હોય છે તાંત્રિક બાપુના.
આમાં મને આમાંથી કાઢો તો સારું, મને એટલા પૈસા મેળવી આલો તો હું.
સાહેબ હવે હું તમને કાયદાકીય દાદા સલાહ દઉં છું. તમે ભૂલાઈ ગયું નામ તમારું, શું નામ કીધું?
દાનાભાઈ.
દાનાભાઈ. હું તમને કાયદાકીય જે સલાહ આપું છું અત્યારે હાલ પૂરતી કે જો તમારે એ આ અત્યારે આની ફરિયાદ આપો, ફરિયાદ ન લે પોલીસ એમાં ધ્યાન ન આપે તો નામદાર કોર્ટની અંદર તમારે દાવો દાખલ કરવો પડશે.
હા હમ હમ હા હા
બરાબર છે?
હા
હા, એટલે અત્યારે આ બાપુના નંબર છે ને એમાં હું ફોન કરું છું એને.
હા, વાત કરી જુઓ એની જોડે.
હા, એટલે હું એની હારે વાત કરી લઉં ને વાત કરીને હું કહું છું કે ભાઈ આવી રીતે છે તો અમારું થોડુંક તમે કરી દો કામ.
હા, દાના પેલા ઘેર જાતા ને કરી લીધું ને એ કરી આલો.
એ અત્યારે કાંઈ એ નહીં, પેલા હું મારે જે પૂછવાનું છે ને એ હું પેલા પૂછી લઉં કે ભાઈ આ તાંત્રિકનું કામ કરે છે ને આવા પૈસા પડાવવાનું જે ષડયંત્ર છે એના માટે પર્દાફાશ આપણે કરી છીએ. અત્યારે તો તમારું ગામ બાવળા બાવળાનું છે ને?
હા, બાવળા જોડે નાનોદરા.
નાનોદરા. ઓકે બાપા, હાલો હું એમની હારે વાત કરીને પછી તમને રિંગ કરું છું. પણ હવે આમાં ક્યાંય આવા આવી વસ્તુમાં ફસાવાનું નહીં.
ના ના ના, નહીં ફસો, પણ આમાં ફસાઈ ગયો.
હવે તમારો ફોટો, તમારા છોકરા કોઈ ભણેલા હોય ને તો તમારો ફોટો વોટો આમાં મૂકો. હું સોશિયલ મીડિયાની અંદર તમારો પર્દાફાશ કરું છું, જેથી કરી આના બાપુ ક્યાંય હોય ને તો એ પબ્લિક એનાથી બીજી છેતરાય નહીં.
હા હા,
હા, અને આનો ફોટો બાપુનો હોય, ફોટો બોટો એકાદો હોય તો આપી દો.
બાપુનો નહીં ફોટો.
ઓલા છોકરા ઓલા છોકરાનો ફોટો છે?
હા, એનો નહીં પાડ્યો.
હે,
ફોટા નથી પાડ્યા.
ઓલો છોકરો વચમાં જે હતો એના ફોટા છે કે એના નથી?
ના ના, એનો નથી.
ઓકે, હવે એના ઈ છોકરાના નંબર છે?
હોવો.
હા, તો એ છોકરાના નંબર એ મને આપી દો.
હા, એકાશી જીરો જીરો.
એક મિનિટ લખી દો ભાઈ, એક બીજા નંબર એકાસી જીરો જીરો.
હા, એકાશી જીરો જીરો. જો હું એનો નંબર કાઢીને તમને આપું.
હા હા, નંબર આપો, હાલો નંબર આપી દો.
એ ફેર ફોન કરું. હાલો હો.
હા હા, ઓકે ઓકે.
હમ એ એ હા.
અને હવે આવું ક્યાંય કરતા નહીં, આવા આવા કોઈ માણસો આવે ને એમાં ક્યાંય ફસાતા નહીં હવે.
ના, હવે ફસાવું નહીં, આમાંથી કાઢો તો ભગવાન માનું તમને હો.
પણ બાપા વાત સાચી છે, પણ તમે મૂડો શું છે કે આપણે જેટલા માતાજીના અંધશ્રદ્ધામાં તાંત્રિકમાં પડી છે, બાબા સાહેબે જો આ કર્યું હોત તો આપણે દેશ હજી ક્યાંય પાછળ હોત.
હા, વાત સાચી સાચી.
બાબા સાહેબે આ તાંત્રિક વિધિનો આના બધાનો વિરોધ કર્યો કે ભાઈ આ બધું છે ને ફસાવાનું કારખાનું છે. જે ધર્મ છે એ ધર્મનો અત્યારે ધંધો બનાવ્યો છે.
ઓહો, હોવો
હા, ધર્મ એટલે બિઝનેસ ચાલુ કર્યો છે, ધર્મના નામે ધતિંગ કર્યું છે, મોટી જટાવું વધારે આવું કરે. મહાપુરુષોએ ના પાડી, કબીર સાહેબે ના પાડી, બધા માણસોએ આનો વિરોધ કર્યો.
વાત સાચી છે, પણ હું લાલચમાં છેતરી ગયો ભગવાન. બીજું હું જે તમારી જેવો હોશિયાર જ છું, પણ મને હોશિયારને છેતર્યો ને એટલે મારા પગલા ભરવા પડ્યા.
ઈ આમાં એમ જ હોય બાપા, એમ જ હોય. વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ. તમે છેતરાઈ જાઓ, તમે ભરોસો કરો છો, ભરોસો ઈ જ મોટી મોટી આફત છે.
હા હા એવું થયું છે, એવું ભગવાન.
અત્યારે તમે માન્યું ભાઈ મનસુખભાઈ બહુ સારો માણસ છે, મારી માથે ભરોસો કરશો એટલે મને એવું લાગે ને કે હવે મારા વિશ્વાસમાં છે એટલે હું તમારું કરી નાખી.
હા હા એવું એવું એ રીતે કર્યું.
તમને પેલા હું અત્યારે વાતું કરીને વિશ્વાસમાં લઈ, પછી હું એમ કહું બાપા મારે જરૂર છે, મને લાખ રૂપિયા આપો ને, એટલે તમને એમ થાય મનસુખભાઈ મારું કામ કર્યું તો દાન થોડી ના પડે, એટલે તમારું કરી નાખે.
હમ હમ
આ દુનિયામાં આ કમાવાનો એક બિઝનેસ છે. વિશ્વાસ ઈ જ મોટી ઘાત છે.
હા હા બાપુ, હા ધન્યવાદ છે તમારી વાત.
તર્ક, વિશ્વાસ છે ને, વિશ્વાસ વિશ્વાસ નહીં કરવાનો, એનો તર્ક કરવાનો.
હા હા
તર્ક બુદ્ધિ કરશો એટલે તમને એનો ખ્યાલ પડે કે સાચું ખોટું,
સાચું સાચું.
બરોબર? એટલે કાંઈ વાંધો નહીં. હવે ત્યાં આપણે તમારું પોલીસ સ્ટેશન કયું લાગે?
અમારે બાવળા જ લાગે, બાવળા કેરાળા જીઆઈડી.
હા હા, બરાબર છે. એમાં તમારે અત્યારે ફરિયાદ લેખિતમાં આપી દો અને જો પોલીસ એમાં કોઈ કાર્યવાહી ન કરે તો અરજીના આધારે નામદાર કોર્ટની અંદર દાવો દાખલ કરો, એટલે એ પોલીસવાળા એને ગોતી આવશે.
હા
હા, અત્યારે બાપુનું નામ ઠામ ને સરનામું ને એવું હું પૂછી લઉં છું.
એ આ પૂછી લો.
હા, બાપુનું ગામ કયું છે એ ખબર છે?
હા, નાપા નાપા કરીને છે આણંદ જોડે.
નાપા.
હા, આણંદ આણંદની સાઈડમાં નાપા.
ઓકે બાપુ, હાલો હું એના નંબર બંબર ને બધું રેડી કરીને એને ફોન કરીને પૂછું છું. હલો,
એ હું તમને નંબર આપું પેલા તમે.
હલો.
બિસ્મિલ્લા બાપુ.
હા,
હા, સલામ આલેકુમ
વાલેકુમ સલામ.
બાપુ. થોડુંક અમારું કામ હતું એટલે એમાં એના માટે ફોન કર્યો હતો.
ક્યાંથી બોલો?
હું રામોદથી બોલું છું.
રામોદ?
હા,
કોણે નંબર દીધો?
હા, મહેશભાઈ.
મહેશભાઈએ?
હા,
હા હા હા, બોલો બોલો.
હવે આપણે થોડુંક ઓલું થોડુંક કામ કરાવવાનું હતું. એને મને એવું કીધું હતું કે આપણે બે પાંચ લાખ રૂપિયા નાખીને
હમ હમ
તો એના પૈસા ડબલ થઈ જાય. તો મને કે બાપુ કામ કરી આપે છે. મેં કીધું
હમ હમ
તો અમારે કરાવવું હતું. તો મેં કીધું બાપુને વાત કરી લે, એને તમારો નંબર હતો.
હમ
એટલે આપણે અહીંયા આવવું પડે કે તમે અહીંયા આવશો?
અહીંયા આવવું પડે.
હમ રામોદ રાજકોટ જિલ્લાનું એ બાપુ.
રામોદ ક્યાં આવ્યું? રાજકોટ જિલ્લામાં.
હમ
એવું? રાજકોટથી કેટલું થાય આજુબાજુ?
હા, રાજકોટની બાજુમાં જ કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે ને, ત્યાંનો હું રહીશ છું.
મતલબ નાનાવાડા બાજુ?
ના ના ના, આપણે ગોંડલ ત્યાંથી નજીક આપણે કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે બાપુ.
એવું છે.
હા, એટલે અમારે ત્યાં આવવાનું થાય તો આપણે ક્યાં આવવું પડે?
અહીંયા આવવું હોય તો તમારે બોરસદ આવવું પડે. બોરસદ ભાડ્યું?
બોરસદ.
હા, બોરસદ કે આણંદ, બેમાંથી એક.
બરાબર. તો આપણો આશ્રમ ક્યાં છે તમારો?
હમ બોરસદ ને આણંદની વચ્ચે.
બરાબર.
હમ
આશ્રમનું નામ?
આશ્રમ નહીં, હું મોમેડન છું.
હા
મારું પોતાનું ઘર છે, રેસિડન્ટ.
હા
હા, આપણે આશ્રમ નહીં, હું મોમેડન છું, મૌલવી છું.
હા
મૌલવી તરીકે મૌલવીને ખબર પડે ને?
હા હા, મોમેડિયન છે ને.
તમારા ગામમાં છે મોમેડન?
મૌલવી એટલે મોલાના ને?
હા, મૌલાના.
હા. તો બાપુ હવે એમાં એવું છે કે આપણે ઈ ઈ ભાઈ મહેશભાઈ એવું કીધું કે ભાઈ પાંચ લાખ રૂપિયા નાખીને તો એક કરોડ થઈ જાય ને ટાંકી ભરાઈ જાય ને એવું બધું કે કરી દે બાપુ.
હમ હમ
તો મેં કીધું
એ બધું રૂબરૂ આવો, મુલાકાત કરો.
ઈ તો આવી જાઉં, પણ હવે એનું તમારું એડ્રેસ કે સરનામું કે એવું કંઈક હોય ને તો, નકર અમે અહીંથી ઠેઠથી આવીને પછી ત્યાં જડે નહીં તો.
શું ના જડે? હમણાં લગભગ અઠવાડિયું દસ દાડા જપી જાઓ.
હા
હમ પછી ફોન કરજો તો લેવા આવવું પડે ને મારે, સામે લેવા આવવું પડે, એ કશું નહીં.
હા હા હા.
હા, મહેશ ક્યાં છે?
એ
મહેશ ક્યાં છે?
મહેશભાઈ તો અત્યારે અહીં નહોતા. મને નંબર દે, મને બે હું બે ચાર દી પહેલા નંબર દીધા, પણ બાપુ હું ફ્રી નહોતો ને એટલે પછી પાછો ફોન નહોતો થયો.
એવું છે.
હા.
હમ હમ હા, તો મહેશ, મકુ મહેશ જોડે છે તમારે, મને એવું લાગ્યું. પહેલાં કોણ બોલ્યું?
ના, એ હું જ બોલ્યો ને બાપુ, હું જ બોલ્યો.
સલામ કરીને બોલ્યો ને કોઈ?
કેમ કે હું ઈસ્લામિક ધર્મ હારે બધા હારે મારો સંબંધ સારો હતો, એટલે મેં તમને એને કીધું બાપુ મૌલાના છે, એટલે મેં તમને કીધું.
બરાબર છે. હમ હમ હા, તો મારે શું છે, કાલે આંખનું ઓપરેશન છે.
હા
હા, એટલે હવે બે ચાર દિવસ જપવું પડશે.
હા. એમની આપણે પેલા અહીંથી મારે સાંભળો, એટલે રાજકોટથી પેલા અમે આવી તો પેલા ક્યાં આવવું પડે?
પછી મેં બોરસદ.
હા
હમ અથવા આણંદ, બેમાંથી એક આવવું પડે.
હા. પછી ત્યાંથી ક્યાં ગામ આવવાનું?
બોરસદ આવે ને ફોન કરો, હું તમને હું બોલાવીશ પછી. હું તમારું નામ શું છે તમારું?
મનસુખભાઈ.
મનસુભાઈ?
મનસુખભાઈ.
મનસુખભાઈ.
હા
હા, તો હું ચેક કરું.
હા.
મનસુખભાઈ, તમારું કુળદેવી?
અમારે કુળદેવી ચામુંડમાં છે.
હા હા, તો હું તમને પછી કહીશ, એટલે પછી આવજો. હમ આણંદ આવો તોય ચાલશે, બોરસદ આવશે તોય ચાલશે.
એમ નહીં પણ
હું ફોન કરું એટલે તમારે આવી જવાનું.
એમ નહીં પણ આ તમારું ગામ કયું એમ?
મારું ગામથી મતલબ શું છે, હું તમને બોલાવું છું મારા ઘરે, તમને કહું છું તો ખરો. તમે એકવાર ચેક તો કરવા દો, તમારું કામ થવાનું છે તો બોલાવીશ, નહીં થવાનું તો નહીં બોલાવું.
ઈ તો બરાબર, પણ એમ નહીં ઓલું મેં કીધું.
સમજ્યા? હા, એટલે તો કુળદેવીનું નામ પૂછ્યું.
હા, એમ નથી હું કહેતો.
હમ હમ
કે ન્યા તમે ન્યા આવ્યા પછી ક્યાં ગામ આવવું પડે એમ પૂછું.
અરે મારા ભાઈ, મેં કીધું તમને ચેક કર્યા પછી તમે આણંદ કે બોરસદ આવીને ફોન કરો, હું તમને લેવા આવીશ કહું છું, તો તમે ગુજરાતીમાં બોલું છું તોય તમે કેમ વેચું ભાગો છો?
બાપુ, હવે એક વાત હું ઈ કહેતો હતો કે તમે ઓલા નાનોદરા વાળા જે દાનાભાઈ છે ને એના પાંચ લાખ રૂપિયા,
હમ હમ હા, એટલે મને ખબર પડી કે તમે એની જ લપ છે, મને તરત જ ખ્યાલ આવી ગયો
એટલે હવે એના માટે તમે એને પૈસા પાછા આપવાના છો કે તમારી માથે ફરિયાદ થાય?
કે શા શાના દેવાના, શાના દેવાના? એને શાના પૈસા દીધા છે?
તમે આ ડબલ કરવાના પૈસા તમે મહેશભાઈ હસ્તક
અને તમે કરોડપતિ ને બરોડપતિની વાત કરો છો, શાના કરોડપતિ બને ને કેવી રીતે વાત કરે?
તમે પાંચ લાખ રૂપિયા લીધા છે બાપુ, પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય બાપુ, પોલીસ કેસ થાય તો તમે તમારું આવું જે છેતરવાનો ધંધો છે બંધ કરી દો અને પ્રજા.
એ માએ પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા દીધા છે. હા, મારું ગામ છે નાપા, સાંભળો, મારું ગામ છે નાપા.
હા હા
હા, બોરસદ ને આણંદની વચ્ચે આવ્યું. પોલીસ કેસ થયો હોય તો એમણે વચ્ચે બી ફોન કરાવ્યું હતું અને એ પોલીસવાળાને મેં સામેથી ફોન કરીને વાત કરી, જે બી હોય એ.
ના કોણે? નહીં નહીં, એ તો નામદાર કોર્ટમાં દાવો દાખલ થાય બાપુ, છેતરપિંડીનો દાવો દાખલ.
હા, તો વાંધો નહીં, વાંધો નહીં, એ મને કોઈ વાંધો નહીં. મેં કેટલા પૈસા લીધા છે અને શા માટે લીધા છે એ બધું મને ખબર છે, સમજ્યા?
હા હા, શા માટે લીધા છે? ઉભા રહ્યા, શેના માટે લીધા છે?
એમને ઘરમાં વિધિ કરાવી છે, કાર્યવાહી કરાવી છે, ઉતારો ને ઉતારો કર્યો છે.
શેની વિધિ કરાવી? તો એમાં પાંચ લાખ રૂપિયા થોડા થાય બાપુ. બાપુ, વિધિ કરવાના પાંચ લાખ નો થાય. આવી વિધિ કઈ હાલે છે? તો તમારા ઘરે વિધિ કેમ નથી કરતા? ના બીજાની વિધિ કરવા નીકળ્યા છો. તમારી આંખનું ઓપરેશન એમ નહીં, તમારી આંખનું તમારી આંખનું ઓપરેશન કરો છો તો ઓપરેશન હું કામ કરો?
હા, તો એમણે બોલાવે છે, તમે બોલાવો, તમારે ત્યાં આવીને વિધિ કરીએ.
આંખની વિધિ કરો ને.
એ તો એમાં એ તો બધું થાય, એ તો મોટા મોટા સંત સંત પુરુષ છે.
એમને આંખનું ઓપરેશન તો તો તમે દવાખાને જાવ છો. આવા મારી વાત સાંભળો, લપ લપ નહીં, તમે કોઈના પૈસા બાપુ
ખોટી ખોટી લપ ના કરો માં, ખોટી લપ ના કરો. મેં ખોટા મોટા મોટા સંતોનું બી દવા કરી છે. દવા ને દારૂ કરવી જરૂરી છે, એમાં દવામાં આવે તે દુઆ કરીએ જ છે ને, દુઆ કરીએ જ છે ને.
તો પણ તમે દુઆ કરો ને, તમે દુઆ કરો ને, દવા હું કામ કરો છો તમે?
નહીં કે મોહમ્મદ પૈગંબર બીમાર થયેલા તો દવા કરી, સ્વામિનારાયણ પ્રમુખ સ્વામી મહારાજે બીમાર થયેલા.
અરે સાહેબ, તાંત્રિક વિધિ એ બાપુ, આ તાંત્રિક વિધિના નામ લઈને પ્રજાના ભોળવામાં પાંચ લાખ રૂપિયા કેમ થાય છે? તમે આંખોના ઓપરેશન કરે ને પાંચ લાખ ના, તમારું તમારું એવિડન્સ છે.
મેં નથી લીધા, મેં નથી લીધા. લમણા લેજો, એ એ કહે છે.
ખોટું બોલો માં, મહેશભાઈને વચમાં રાખીને તમે આ પૈસા લીધેલા છે.
હા, અરે મહેશભાઈને પૂછો, મહેશભાઈને ફોન મારીને લઈને આવો.
મહેશભાઈને હું પૂછો અટાણે તમે મહેશભાઈને મહેશભાઈને વચમાં રાખીને
મેં મેં મારું ગામનું નામ દીધું તો ખરું, અને મેં મારા ઘરે નાનોદરાવાળા દાદાને મેં બોલાયા છે મારા ઘરે, પૂછજો.
નહીં બોલાવ્યા નથી, નાપા બોલાવ્યા નથી. તમે છે ને ખોટું બોલો છો.
પૂછ
આ તમારી બધી છેતરપિંડી છે, બંધ કરી દેવાય.
અરે પૂછો એમને, વાત કરો, વાત કરાવો, જોડો.
હું કરું છું.
મારા ઘરે આયા તક નતા આયા, પૂછો એમને.
નથી આવ્યા, નથી આવ્યા, ખોટું બોલો માં, તમે એના ઘરે ગયા છો.
પણ પૂછો ને, પણ ફોન જોડો એમને, ફોન જોડો, એ કહે કે ના હું નહીં ગયો.
નહીં, ઈ ફોન જોડવો નહીં પડે, જોડવો નહીં પડે. એનું રેકોર્ડ મારી પાસે છે ને એનું રેકોર્ડિંગ મારી પાસે ને તમારું રેકોર્ડિંગ અત્યારે મારી પાસે.
સારું, વાંધો નહીં, ચાલો મૂકો, મારે હવે.